દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Vadodara ના શરમવિહીન શાસકો સાફ સફાઈ માટે અમદાવાદથી ટીમો બોલાવવાની વાત કરે છે, પણ વાસ્તવિક ધરાતલ પર Vadodara ના જ મિત્રોને એએમસીના યુનિફોર્મ પહેરાવી ડીઘાનો ખુલાસો સામે આવી રહ્યો છે. Vadodara શહેરના શરમવિહીન શાસકો તથા અધિકારીઓના પ્રતાપે શહેર ડૂબ્યું છે. લોકોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યાં બીજી તરફ આજના શાસકો અને વહીવટીતંત્રની વધુ એક કરતૂત સામે આવી છે. Vadodara માં શહેરમાં પૂરના પાણી ઓસરતા ઠેર ઠેર કચરો અને ગંદકી જોવા મળી રહી છે, ત્યારે તેની સાફ સફાઈ માટે અન્ય શહેરોમાંથી મદદ બોલાવી હોવાની જાહેરાતો કરવામાં આવી રહી છે. પરંતુ આ વાત તદ્દન ખોટી સાબિત કરતો પુરાવો સામે આવ્યો છે, જેમાં Vadodara ના યુવાનોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવી દેવામાં આવ્યા છે અને શરમવિહીન શાસકો, અધિકારીઓ આવી પોચ પરિસ્થિતિમાં પણ ભ્રષ્ટાચાર આચરવાનું ચૂકતા નથી. Vadodara શહેરના પરશુરામ ભટ્ટામાં પૂરના પાણી ઓસર્યા બાદ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. આ પ્રકારની પરિસ્થિતિ સમગ્ર શહેરની છે, ત્યારે Vadodara મહાનગરપાલિકા પાસે પૂરતા સફાઈ કામદારો ન હોવાથી અન્ય શહેરોમાંથી સફાઈ માટે ટીમો બોલાવી હોવાની જાહેરાતો કરવામાં આવી રહી છે, પરંતુ સત્ય કંઈક જુદું જ છે. શહેરના જાગૃત યુવાન સ્વેજલ વ્યાસ દ્વારા આ મામલે જાણકારી આપવામાં આવી હતી કે Vadodara માં સફાઈ કામ માટે કોઈ બહારથી ટીમ આવી નથી. અમદાવાદની લાલ બસમાં Vadodara ના યુવાનોને ભરીને પરશુરામ ભટ્ટામાં સફાઈ કામ માટે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમણે રૂપિયા 500 વેતન ચૂકવવાની વાત કરવામાં આવી છે. જોકે આ યુવાનોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેકેટ પહેરાવી આ ભ્રષ્ટ પાલિકા તંત્રના અધિકારીઓ એવું દેખાડવા માંગી રહ્યા છે કે Vadodara માં સફાઈ કામગીરી માટે અમદાવાદથી ટીમ આવી છે અને Vadodara ના સફાઈ કામદારોએ નારાજગી પણ દર્શાવતા કહ્યું કે અમે Vadodara ના છીએ, કામગીરી કરી રહ્યા છે તો અમને Vadodara ના જેકેટ આપો. આવી છેતરપિંડી કેમ કરાઈ રહી છે?
કોર્પોરેશનનું ફરી પાછું એક ઉત્તમ જે જોવા જાઓ તમે, રાહત મંગાઈ, સુરતથી આવી ટીમ, અમદાવાદથી આવી ટીમ, આ બધા જ યુવાનો Vadodara ના છે. Vadodara શહેરના યુવાનોને ફક્ત 500 રૂપિયા આપીને અમદાવાદના કપડા પહેરાવવામાં આવ્યા છે અને અમને એવું કીધું છે કે તમને કોઈ પૂછે તો એવું કહેવાનું કે અમદાવાદથી આવ્યા છે, એવું કીધું છે. અને આ બધાને આ રીતનું કૌભાંડ Vadodara શહેરમાં કોર્પોરેશન દ્વારા કમિશનરને શરમ આવી જોઈએ. હવે અમે મેયરને પૂછીશું તો મેયર એવું કહે છે કે અમને તો ખબર જ નથી. એ બેનને કોઈ દિવસ કશું જ ખબર નથી હોતી.
અમે એવું કહેવા માંગીએ છીએ તો અમે Vadodara ના કામ કરીએ તો Vadodara નું તમે નામ લો ને.
હા, આ Vadodara ના યુવાનો, આ કહેવાય મર્દાનગી. આ Vadodara ના યુવાનો એવું કહે છે કે અમે Vadodara ના છે તો Vadodara ના અમને જેકેટ પહેરાવો, અમને અમદાવાદનું કેમ કેવડાવડાવો છો? અમને Vadodara પર ગર્વ છે. Vadodara ના જે યુવાનો સાથે અન્યાય થયો છે તે લોકોને સૂર્યા પેલેસથી ચાલતા અમે લોકો કોર્પોરેશન કમિશનર સાહેબની ઓફિસે જઈએ છે, ખંડેરાવ માર્કેટ. અત્યારે આ પોલીસ ભવન પાસે પહોંચ્યા છે અને ચાલતા તમામ યુવાનો, કારણ કે કોન્ટ્રાક્ટર ગાડી મૂકીને ભાગી ગયો છે, છોકરાઓને ખાવા નથી આલ્યું, પાણી નથી આલ્યું અને એ છોકરાઓને ન્યાય મળે એની માટે આજે અમે ચાલતા ચાલતા છેક કમિશનર સાહેબને મળવા જઈ રહ્યા છે. તો મીડિયા મિત્રને વિનંતી કે ત્યાં એના યુવાનોને સાથ સહકાર આપે જેથી એમને ન્યાય મળે.